નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ભારતના આઝાદીના ઇતિહાસમાં રાજકીય ક્ષેત્રે કોઈ સાધુ પુરુષ જેવું જેણે જીવન જીવ્યું હોય એવું આ ભારતનું અનમોલ રત્ન એટલે આપણા લાલ બહાદુર શાસ્ત્રી. દોસ્તો, આઝાદીની ચળવળમાં ઘણા બધા ક્રાંતિકારીઓએ ભાગ લીધો હતો અને એમાં લાલ બહાદુર શાસ્ત્રીએ આ રાષ્ટ્રની સ્વતંત્રતા માટે, આ દેશની આઝાદી માટે ઝંપલાવ્યો હતો. ઘણી વખત એ માટે અંગ્રેજોએ તેમને જેલમાં પણ પૂરી દીધા. પણ એક વખત બને છે એવું કે શાસ્ત્રીજી જેલમાં હોય છે અને એને સમાચાર મળે છે કે એમની દીકરી શશી ખૂબ જ બીમાર હોય છે, એટલે એ પોતાના પિતાને મળવા માંગતી હોય છે. શાસ્ત્રીજીને જ્યારે આ વાતની ખબર પડે છે ત્યારે શાસ્ત્રીજી અંગ્રેજ અમલદાર પાસે જાય છે અને અંગ્રેજ અમલદારને વાત જણાવે છે કે મારી દીકરી બીમાર છે, મને થોડા દિવસની પેરોલ આપો, જેલમાંથી થોડા સમય માટે મને મુક્તિ આપો, તો મારી દીકરીના ખબર અંતર પૂછીને હું પાછો વયો આવું. અંગ્રેજ અમલદારે એક શરત મૂકી શાસ્ત્રીજીની સામે કે શાસ્ત્રીજી, હું આપને એક નહીં પંદર દિવસની રજા આપું, તમે તમારી દીકરીને મળતા આવો, એની તબિયતના ખબર અંતર પૂછતા હો, પણ મારી શરત એ છે કે પેરોલના બદલામાં તમને આ જેલમાંથી થોડા સમય માટે હું રજા આપું એના બદલામાં તમારે એક લેખિત બાહેધરી આપવી પડશે. શાસ્ત્રીજી આશ્ચર્ય સાથે કહે છે કે હું શેની બાહેધરી આપું? કારણ કે લાલ બહાદુર શાસ્ત્રી રવિશંકર મહારાજની જેમ ફક્કડ હતા, એમની પાસે કશું ન હતું. એટલે પેલો અંગ્રેજ અમલદાર કહે છે કે તમારે એવી લેખિત બાહેધરી આપવી પડે કે આજ પછી ક્યારેય પણ ભારત દેશની સ્વતંત્રતાના આંદોલનમાં તમે ભાગ નહીં લો, તો હું તમારી દીકરીના સમાચાર પૂછવા માટે પેરોલ આપું.
પણ એ નોખી માટીનો માણસ લાલ બહાદુર શાસ્ત્રી, આજે આ બાબતો યાદ આવે છે ત્યારે આજની સાંપ્રત પરિસ્થિતિઓ, જ્યાં રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કોઈ મુન્નીબાઈના કોઠા ઉપર ભાવ બોલાતો એમ વહેંચાઈ જતું હોય, એની જગ્યાએ આઝાદી પહેલા આ કર્મઠ ક્રાંતિકારી પુરુષે ધડ દઈને ના પાડી કે હું મારા અંગત સ્વાર્થ માટે, મારા કુટુંબ પરિવારના સ્વાર્થ માટે મારા રાષ્ટ્રહિત સાથે ક્યારેય પણ સમાધાન નહીં કરું. શાસ્ત્રીજીએ સ્પષ્ટ ના પાડી. દોસ્તો, આપણે સમજી શકીએ છીએ કે આ વ્યક્તિની એક સાધુ કરતાંય ઊંચી ઊંચાઈ હતી. એક દિવસ જવા દીધો. અંગ્રેજ અમલદાર લાલ બહાદુર શાસ્ત્રીની પોતાના રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા, એમની કર્મઠતા, આ બધા ઉપર પૂરો ભરોસો હતો. એને ખબર હતી કે આ બાહેધરીના ભાવે વેચાશે નહીં અને આની ઉપર કોઈ પણ પ્રકારના પ્રલોભનો કામ નહીં આવે, કારણ કે આની નસે નસમાં સ્વાધીનતા દોડે છે. એટલે લાલ બહાદુર શાસ્ત્રીજીને પેલો અંગ્રેજ અમલદાર પંદર દિવસની પેરોલ મંજૂર કરે છે. લાલ બહાદુર શાસ્ત્રી પોતાની દીકરી જે બીમાર પડી છે એ શશીને મળવા માટે જાય છે, પરંતુ અફસોસ, એમની દીકરી દમ તોડી દે છે, આ જિંદગીથી, આ દુનિયાથી અલવિદા કરી દે છે. દીકરી શશીનું મૃત્યુ થાય છે. લાલ બહાદુર શાસ્ત્રી એની ઉત્તર ક્રિયા પૂર્ણ કરી, હજુ પંદર દિવસ નથી થયા અને ફરી પાછા જેલમાં પેલા જેલર સામે હાજર થઈ જાય છે. દોસ્તો, આજની પેઢીને કે આજના સમયમાં આવી વાત કરીએ તો કલ્પના કથા લાગે, પરંતુ ભારતની આઝાદી પહેલાની જે દેશ માટે ખપી જનારા ક્રાંતિકારી પુરુષો હતા એ મારી તમારી વિચારધારાને આપણી કલ્પના કરતા પણ બહાર હતા. એ પોતાના દેશ માટે, પોતાના રાષ્ટ્રના સાર્વભૌમત્વ માટે કશા પણ પ્રલોભનમાં આવ્યા વગર જેને રાષ્ટ્રહિતને જ સર્વોપરી ગણ્યું છે, એવા આ મહાન પુરુષના ચરણોમાં સો સો સલામ, વંદન, ધન્યવાદ.